અમદાવાદના જગન્નાથ મંદિરમાં આજે ચંદન યાત્રા યોજાઈ. અખાત્રીજ પર્વ નિમિત્તે આ ચંદન યાત્રા યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા આ વખતે યોજાશે, ત્યારે ચંદન યાત્રા બાદ રથયાત્રાની તૈયારીનો શુભારંભ કરવામાં આવશે, જેના પગલે આ ચંદન યાત્રા આજે યોજવામાં આવી.
પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ પર સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરે પણ પ્રતિવર્ષ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન કરી અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત થતી હોય છે. આજ ભગવાનના જેવી રીતે કે અક્ષય તૃતીયાના દિવસે વિશિષ્ટ મંત્રોચ્ચાર દ્વારા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં, અનેક ભક્તોની ઉપસ્થિતિમાં આજે ભગવાનના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવે છે અને રથયાત્રાના કાર્યનો પ્રારંભ કરવામાં આવેલ છે.